Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર રાવપુરા વિધાનસભામાં આવેલા વાડી મહાદેવ તળાવ પાસે 50 વર્ષ જૂની ગેસની લાઇનનો રૂપિયા 85 લાખના ખર્ચે નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેસની સમસ્યા ઉદ્ભવતી હતી, જેને લઈને નાગરિકોની સમસ્યાનું સમાધાન આવે તે માટે સીધો સંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના નાગરિકો દ્વારા રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુકલને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોની રજૂઆત કર્યા બાદ આજે ગેસ લાઇન નવીન નાખવામાં આવશે. આ કામનો કુલ ખર્ચ 9.5 લાખના ખર્ચે બદલવામાં આવશે. આ વિસ્તારમાં 7500થી વધુ ગેસની લાઈનો નવી નાખવામાં આવશે, જેથી સ્થાનિક લોકોને ગેસનું પ્રેશર યોગ્ય રીતે મળે તે હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુકલ, સ્થાનિક નગરસેવકો સાથે કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ વોર્ડમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના અમારા તમામ નેતાઓ સાથે અને સમાજના કાર્યકર્તાઓની સાથે એકત્ર થઈને જ્યારે નાગરિકોના પ્રશ્નો સાંભળવાની શરૂઆત કરી, એનો બીજો રાઉન્ડ લગભગ પૂર્ણ થવા આવ્યો છે. પહેલા રાઉન્ડમાં જ્યારે આ વિસ્તારની અલગ અલગ પ્રકારની જે ફરિયાદો આવી હતી, તેમાં ખાસ કરીને તૂટેલા રોડ અને આ બધી ફરિયાદો હતી. જે કામો ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે, સાંસદશ્રીના ગ્રાન્ટમાંથી થઈ શકે તે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કામો થઈ શકે તે, એનું બાયફર્કેશન કરીને, એને વિભાજિત કરીને કોર્પોરેશનમાં કમિશનરશ્રીને અને સાંસદશ્રીને અને અમારી પોતાની ગ્રાન્ટ માટે એમ કરીને આયોજન કર્યું. તેના ભાગરૂપે આજે વોર્ડ નંબર 14માં અલગ અલગ પ્રકારના વિકાસલક્ષી કામોની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારમાં એક એવો વિસ્તાર છે કે વોર્ડ નંબર 14, વોર્ડ નંબર 15 અને વોર્ડ નંબર 16ની હદ છે, તો બંને બાજુઓ કાર્પેટ સિલકોટ રોડ થાય તેના માટેની જે રજૂઆત હતી તે આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે. તેની સાથે સાથે લગભગ 80 લાખથી પણ વધારેના કિંમતના આ વિસ્તારના બે રોડ લીધા છે. સાથે બરનપુરા વિસ્તારનો પણ રોડ લીધો છે, તેનું પણ ખાતમુહૂર્ત આજે થવાનું છે મેયરશ્રીના હસ્તે. અને આ વિસ્તારની સૌથી મોટી જે તકલીફ એક હતી, ગેસનો જથ્થો પૂરતા પ્રમાણમાં મળતો નહોતો. અને આમ જોવા જઈએ તો આખા એશિયામાં સૌ પ્રથમ વખત પાઇપલાઇન દ્વારા ગેસ આપવાનો પ્રોજેક્ટ વડોદરા શહેરમાં આવ્યો હતો 1972માં. જ્યારે આ પ્રોજેક્ટ આવ્યો ત્યારની જે લાઈનો લખાયેલી હતી, આજે 50 વર્ષ બાદ એ જ લાઈનોમાંથી ગેસ જતો હતો.
પરંતુ 2009માં જ્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા ગેલ સાથે ભાગીદારી થઈ અને ગેલ સાથેની ભાગીદારી એવી અદ્ભુત હતી. એના પહેલાં ગેલ દ્વારા દિલ્હીમાં ભાગીદારી કરવામાં આવી હતી, ત્યાં ગેલની હિસ્સેદારી ભાગીદારી મોટા પ્રમાણમાં હતી, પરંતુ વડોદરા